Ahmedabad ના કારગિલ પાસે અકસ્માત. બેફામ કાર ચાલકે બે બાઇક અને કારને ટક્કર મારી. અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનો આરોપ છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ પણ દોડી આવી છે. પોલીસે તપાસ શરૂ કરી. Zee ચોવીસ કલાક સાથે પ્રત્યક્ષદર્શીએ પણ ખાસ વાત કરી. અકસ્માત સર્જનાર કારમાંથી કેટલીક વસ્તુઓ પણ મળી આવી છે.
કારગિલ પેટ્રોલ પંપથી ચાણક્યપુરી જતા રસ્તા ઉપર જે અકસ્માત સર્જાયો, એ અકસ્માત સમયે જે અહીંયા હાજર કેટલાક લારીવાળા હતા તેમણે એ અવાજ પણ સાંભળ્યો, એ અકસ્માત પણ જોયો. તેમાંથી આ એક ભાઈ જેઓ અહીંયા બદામ શેકની એ લારી ચલાવે છે, તેમણે આ અકસ્માત જોયો છે. તેમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
અશોકભાઈ શર્મા.
અશોકભાઈ, આ બનાવ બન્યો ત્યારે તમે જોયું, અવાજ સાંભળો, શું થયું હતું?
ઇનોવાને આપણે બાઇકવાળાની ટક્કર થઈ હતી આગે. હું જોયો હતો, ઉતરીને જોયો જોયો એટલામાં આગે સુધી પબ્લિક ભેગી બધી ભેગી થઈ ગઈ હતી, એ જોયો હતો.
કેટલી સ્પીડમાં હશે ઇનોવા?
એટલો ખબર નહીં ઇનોવા, પણ ઇનોવાવાળાને બધા અહીંયા
કેટલા વાહનોને ટક્કર મારી એને?
ત્રણ વાનો હતો, બાઇક અને બે ગાડી હતી ફોર વ્હીલર અને એક ઇનોવા.
એટલે તમારી આ લારી છે, આ ત્યાંથી અકસ્માતની શરૂઆત થઈ ક્યાં સુધી?
હા, અહીંયાથી શરૂઆત થઈ હતી, અહીંયા આગળથી, અને ટાયર ફૂટવાની અવાજ આવી ને એટલા હું જોયો શું થયો, તો એટલામાં તો પબ્લિક બધી ભેગી થઈ ગઈ હતી અને પછી બાઇકવાળો પડ્યા હતા ને, અમે જઈને એને ઊભો કર્યો, સાઈડમાં કીધો હતો. એમ થયો.
એટલે લોકોને કેવું છે કે ગાડીવાળો કંઈક નશામાં હતો, એવું છે કે
એવું તો હું નહીં જોયો, પણ આપણને એટલો ખબર.
મદદ કરી તમે?
હા ભાઈ, કેવું આ હમણાં ધંધો જ હું ગયો નહીં છોડીને, અહીંયા કોઈ હતો નહીં એટલે નશા નહીં, પણ પબ્લિક બહુ ભેગી થઈ ગઈ એટલે હું મારા પાછો હતો.
એટલે જે લોકો ભેગા થઈ ગયા એટલે વધારે અંદર ગયા નહીં, પણ આ જે લારી છે, આ લારીથી એ શરૂઆત એ અકસ્માતની થઈ અને એ શરૂઆત થયા બાદ લગભગ આગળ એ સામે પોલીસની ગાડીઓ જોઈ શકાય છે, ત્યાં સુધી અકસ્માત ચાલે છે. અને અહીંયા એના આ ટુકડા એ જોઈ શકાય છે, એ બાઇકના હોય કે પછી એ ગાડીના હોય, એ આવા ટુકડા આ રસ્તા ઉપર અહીંયાથી છેક આગળ લગભગ સો બસો મીટર સુધીનો આ પટ્ટો કે જ્યાં એ બે બાઇકો અને એક કારને એ ઇનોવા ચાલક એ અડફેટે લે છે, જેમાં એક કારને નુકસાન, બંને એ બાઇકને નુકસાન, એક વ્યક્તિ હોસ્પિટલમાં દાખલ, જે મીડિયા કર્મચારીના એક પરિજન હોવાની પણ વાત છે. એ બાઇક ચાલક તેને સારવાર આપવામાં આવી રહી છે અને એ કાર ચાલક જેને અકસ્માત સર્જ્યો એ નશામાં હોવાની પણ વાત એ લોકો કરી રહ્યા છે. એ પોલીસ તપાસ કરી રહી છે, એ રિપોર્ટ કરવામાં આવશે, તેમાં ખ્યાલ આવશે કે એ નશામાં હતો કે કેમ. પરંતુ આ એક બનાવ બન્યો છે જેમાં એ ત્રણ વાહનો અડફેટમાં આવ્યા છે અને એક વ્યક્તિ સારવાર હેઠળ છે. કેમેરામેન ઉમેશ સાથે દર્શન રાવલજી, મીડિયા.